મેલડીનો રોમ બોલતો હશે ને વેળાએ હું શેન ભુવાની મેલડી બોલતી છું ભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો હશે કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં ભાઈ. કે રવિ સગન મંજી સભાવાળું મારી પંચુ કે આ ફૂલડાના ઢગલા થાય છે. આ તો જગતની નમેલો વાત રહીને તો આટલા ફૂલ નહીં હોતા. હે, દુનિયાનો અવસર હોય તો એ ફૂલ થતા નથી. પછી હારી હારી હસ્તીઓ એવી વાતો કરે કે ભુવા હાર પહેરે, તમારે બાનું શું જાય? લાવા વાળા લાવે છે, ખર્ચો કરવા વાળા કરશે છે, ફૂલ વેરવા વાળા વેરે છે ભાઈ. ચમકે હરીફરીને બધાને ભુવા જ દેખાય. ભુવા પાસે ગાડીઓ છે, પેલું છે, આ છે, તે છે, આવક છે, ઇન્કમ છે, ભાઈ હાલે છે માણસો. ગાડીઓ પબ્લિક ભેટમાં હાલે છે સભાવાળું. પણ મારી મેલડીનો રોમ બોલતો હોય છે ને કોકનું હારું કર્યું હોય ને તો કોઈ હાલે ને કે મફતમાં કોઈ બુધાલા લઈ ન ખવડાવે. આ દુનિયા મતલબી છે ભાઈ. કારણ કે ટ્રાય કરવું કરી લેવાનું. બજારમાં જ્યાં હોય ને અત્યારે બોરની સિઝન છે ને લારી પાસે ઉભા હોય ને એક બોર લીધું હોય ને તો પેલો કોઈ ના બોલે બીજું લેવા જો ને એટલે કે ભાઈ રહેવા દે. તો વિચાર કરો છે વીસ રૂપિયા પચીસ ત્રીસ રૂપિયા કિલોના ભાવના બોરમાંથી એક બોરનો દોણો નહીં લેવા જતો તો આ જગત કોઈ દસ દસ લાખની વીસ વીસ લાખની ગાડીઓ મફતમાં હાલે? હોમે માતા કરોડ કમાઈ આલ્યા હોય ને તર પેલો દવા વાપરે ભાઈ. પણ મારી મેલડીનો ભગવાન બોલતો હશે પાટણના મહેમાનો, બોલું ન બનાવું તો મારું નામ જરૂર. બોલો.
બાપુ પાલનપુરનો વતની છું.
હા
ફોરેસ્ટ ખાતામાં નોકરી લાગી હતી સાહેબ.
હા,
નોકરી લાગ્યા પછી હું દોઢ વર્ષ જેવું નોકરી કરી અને એથી ચાલુ નોકરી હું જતો રહ્યો, એટલે ગમે તે જતો રહું મને કોઈ ખબર જ રહેતી નથી બાપુ. એ જ્યાં ચીડી પાછો મહિનો દોઢ મહિનો રહું એટલે પાછું એમ થાય કે હવે ઘેર જતો રહું.
હાલ નોકરી ચાલુ કે બંધ?
હાલ બંધ છે સાહેબ. જે તે સમય જતી રહી એના પછી મેં મેરેજ કર્યા કર્યા મેરેજ કર્યા પછી બી હું જતો રહ્યો, એટલે જે મારા પહેલું બૈરું હતું ને બાપુ એ એની એ અમે છૂટું આલી દીધું.
બરાબર.
એના પછી બાપુ અત્યારે હમણાં જો ચાર મહિને આવ્યો છું. આપણે બીજા મેરેજ કર્યા છે. આ છોકરો છે બાપુ સાત વર્ષનો, મને અયુબભાઈ.
શું નામ તમારું? અયુબભાઈ,
અને બાપુ
મુસલમાન,
કોઈ ખબર જ નથી પડતી. અને
મોમેડિયન છો. સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કોસું કે વખો આજનો નહીં, વખો પેલું બહેરું લાવ્યું ને એના પેલનો છે.
ભાઈ. પણ મારી મેલડીનો રોમ એવું કે છે ને, હું શેન ભવાની બત્રીસી મેલડી એવું કહું છું કે પાંચમી પેઢીએ તમે મુસલમાન નહીં ભાઈ,
સિંધમાંથી આવેલા છીએ એવી વાત.
સંધમાંથી આયેલા ને પાંચમી પેઢીએ તમારી નાત જાત તમારી બધું બદલાઈ જાય. બોલો. પણ મારો ઈશ્વર એવું કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું કે સંધમાંથી આયેલા છો સંધિ ખરા, અને એના ચેડે દેવ છે, અને એ દેવમાં તમારે સંધના વાજાની તમારી સધી માતા છે.
ખરી માં, ખરી માં, ખરી ખરી બંધાય મારી.
પણ બરોબર તમારી ત્રણ ગરથારો ત્રણ ગરથારોની જગ્યા બદલી, જૂનું ઘર પાડી નો છે, સધી માતાનું મઢ ફેડાઈ ગયું ને એમાંથી આ વખો વેટાયેલો છે. આવું હું શેન ભવાની બત્રીસી મેલડી કહું છું.
સાચું સાચું માં,
પછી મુસલમાનો જગ્યા જૂની ગરથાની જગ્યા વેસી મારી,
સાચું મારી, વેચ્યું.
તમે જગ્યા જ વેસી વેસી પણ મારા સંતના વાજાની મારી અમીર કકુની માતાને ભેળી વેસી લે. એના પછી આ વખો વેટાણો, એના પછી આ દુઃખ વેટાણું. એટલે એ સધીમાના બેહણા, એ સધીમાનું ઠેકાણું જે જગ્યા તમારા વડવાઓ તમારા ગંઢિયાએ ડોહાએ કરેલું એ ગરથાર એ ભૂમિ તમારા કને જતી રહી, માતા તમારા પાસેથી ખસી જઈને તમારે ઊંધું રવાડે ચડ્યું. પેલા લગ્ન કર્યા લગ્ન કરીને જાતા રહે એટલે બાયડી જાતી રહી, બીજા લગ્ન કરીને તમે જાતા રહ્યા તોય બાયડી તમારી દોઢ વર્ષથી રાહ જોઈને બેહી રહી. આવું હું માતા કહું છું.
હા હા, સાચું મારી, હા.
પછી બગદાદનો તારા જોડે એક પીર છે ભાઈ, હાથ સમુદ્ર પાર, અને બગદાદનો તારી પાસે પોચ પીર છે, એક તારા પાસે વલી છે. એ વલી તન તારા ઘરમાં ટકવા નહીં હાલતો હું સંધના વાજાની હું અમીર સુમરાની માતા એવું કહું છું ભાઈ. એ દરગાહનો એ મૌલવીનો એક પીર છે તારી પાસે, એમાં પોચ પીર છે. જે અગરબત્તી ઉપર આ પીરને તું લાયેલો છે, અગરબત્તી ઉપર તારો પીર ઉભો રાખેલો છે, એ બગદાદનો પીર છે ભાઈ. ડોહાનો કહેતો હાચો ને તારા ડોહાનો લાયલો કહેતો હાચો, પણ પોચ પીર છે બગદાદના છે, હાથ સમુદ્ર પાર કરીને તારો બગદાદનો પીર છે, એના ભેળો તારા પર વલી છે, અને મારી સંધના વાજાની મારી અમીર કકુની માતા છે તારા ઘેર. અન મુસલમાનો આ વલી પીર અને આ સધી આ જૂની ગરથારના ઠેકાણા હતા, ગરથાર ફેડાઈ ગઈ, જગ્યા વેચાઈ ગઈ, આ માતા આગા પાછી થઈ ગઈ, તમને આ મખો વેટાયેલો છે ને એના લીધે તમે ઘરે ટકતા નહીં, આવું હું માતા કહું છું
સાચું મારી, સાચું.
ભાઈ. સધી માતા છે.
મારી અમારો આ છોકરો ને બૈરા છોકરા ભેગો પડ્યો રહ્યો ને મારો ધંધો બાપુ દુકાન ચાલુ કરેલી પડી મેલીને હું જતો રહ્યો તો બધું
પણ જા આજથી મજા થાય, આજથી ઊંધું નોખે ને હમું થાય, બધી રીતે લહેર થાય, એટલે માતા કે તાર કરવું.
કે બંધાઈ લો, બે જણો બંધાઈ લો.
બે અગરબત્તી ચાલુ કરી અને જા ચેતર મહિનો આવે અને ઠેકાણું પડી જાય, ધંધે પોણીએ રાગે થાય, તારું મગજ ઠેકાણે થઈ જાય, તો વિધિ વરતા સધીના તારે બેહણા હાલવા.
હા હા, એ હાલી રહ્યા, બંધાઈ બંધાઈ.
હે ભાઈ, પણ મારો ઈશ્વર એવું કહે છે કે ન રળ્યું હોય ને એવું રળી આલવું, ન કમાણો હોય ને એવું કમાઈ આલવું, તો માતા કે તાર કરવું. જા મજા મજા ને મજા ના કરી આલું તો મારું નોમ માતાને. પંદર વર્ષથી ભાઈ બોલતી નથી, હે નથી, જન્મથી બોલતી નથી. ચિયા ગોમના? ગોચનાદ, જાખેલ. શું નામ છે તમારું? પાતાભાઈ આહિર. ભાઈ હાલો માઈક, હાલો ભાઈ. નામ બોલ. પપ્પા, કાકા, બા,
પપ્પા, આ, પા,
માતાજી, મા,
પા, પા, આ,
મા, જય જય, જોરથી બોલ જય.
આ,
પપ્પા, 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 કાકા, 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 કાકા,
પપ્પા, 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 આ, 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 આ,
મમ્મી, મમ્મી, મા, મા,
પપ્પા, પપ્પા, પા, પા.
ખમા. આયર છો? પેલા ગતું બોલતી હતી, જન્મથી બોલી જ નહીં. પપ્પા ને કાન બાન બધું બોલવા મળી અને જે સો ટકા બોલતી થઈ જાય મારા જીવના આશીષ. બોલો જો માં.